દેશવાસીઓને અપીલ. લોકસભાની ચૂંટણીમાં ભાજપને વોટ આપવા ખાસ અપીલ કરી છે. ભાજપ સત્તામાં આવવાથી દેશમાં આવવાથી શું પરિવર્તન આવ્યા તે અંગે વાતચીત પણ કરી છે. રામ મંદિરથી લઈને પાવાગઢ મંદિર પર ચડેલી ધજા પીએમના કારણે શક્ય બની છે, કોઠારી સ્વામીનું કહેવું છે. આગામી ચૂંટણીમાં ભાજપને વોટ આપવા ખાસ અપીલ કરવામાં આવી. સોશિયલ મીડિયામાં પણ સંત સ્વામીએ ભાજપને મત આપવા લોકોને અપીલ કરી છે.
મેં મારા વોટ્સઅપ સ્ટેટસ ઉપર એક મેસેજ મૂક્યો હતો, આપનો પંજો કમળનું બટન દબાવે. એનો ખૂબ સારો પ્રતિભાવ આવ્યો. પાંચસો વર્ષના ઇતિહાસમાં આપણા પૂર્વજોએ કરેલી તપશ્ચર્યાના અંતે અયોધ્યામાં સરયુ ગંગાના કિનારે રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ થયું, એના માટે કમળનું બટન દબાવવાનું છે. ગૌરવ સાથે કહું છું કે જેણે જેણે કમળનું બટન દબાવ્યું ને એ બધા જ રામ મંદિરના નિર્માણના યશના સહભાગી છે. દેશ અને દુનિયા સમક્ષ ભારત વિશ્વગુરુ છે એવું વાતાવરણ સર્જાયું હોય તો એ વાલા મતદાતાઓ આપ સૌએ વિશ્વાસ રાખી અને જે કમળનું બટન દબાવ્યું ને એના કારણે શક્ય બન્યું છે. અને આપે બે વખત કમળનું બટન દબાવી અને જે ગૌરવ આપ્યું છે એના કારણે ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થઈ છે. એના કારણે જ દેશની અખંડિતતા અખંડિતતા વધતી રહી છે, વિસ્તરતી રહી છે. હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું, પુનઃ ત્રીજી વખત કમળનું બટન દબાવો.
પોરબંદરથી.